એ કીર્તિ, હું તને કહું છું, khajurbhai કેવો માણસ છે અને તું હાથે કરીને એનું લોહી પીવેશ. Khajurbhai એક ગુલાબના ફૂલ જેવો માણસ છે. જોજો, ગુલાબનું ફૂલ રહ્યું ને, એ જ્યારે ખીલે અને છોડ માથે હોય ને ત્યારે એના ફરતી કોઈ કેટલાય કાંટા હોય. કાંટા જોયા હે ને? કાંટા એ એને ઠણકું મારતા હોય, એની પાંખડીઓને બધાને ઠણકું મારતા હોય, પણ કોઈ દી એ ગુલાબનું ફૂલ એનાથી નથી હેરાન થતું કે નથી મુરઝાતું કે નથી ખીલવાનું બંધ કરી દેતું. સાંભળજો, સાંભળ્યા જેવી વાત છે કીર્તિ. એવો જ અમારે આ khajurbhai છે. Khajurbhai ભગવાન અમારો. એને તમારે ગમે એટલા કાંટા ઠોકવા એટલા માર્ગમાં ઠોકી નાખજો, એને પથારીમાં છેવટે કાંટા નાખશો ને તો એ ગુલાબના ફૂલ જેવો છે હો. હા, એ કોઈ દી મુરઝાશે નહીં, કોઈ દી કંટાળશે નહીં અને હંમેશા ખીલેલો જ રહેશે. સીમા ખીલેલો રહેશે તમારી ઘડી એમ નહીં. એ હંમેશા ગરીબની સેવામાં અને ગરીબોના દાન આપવામાં અને ગરીબોની વારે ચડશે, ગરીબોના મકાન બનાવશે. રાત દિવસ એ ખીલેલો રહેશે, રાત દિવસ. શું? હા, તમારે તમ તારે જેટલા કાંટા ઠોકવા એટલા ઠોકી દેજો, આ મારી ગેરંટી છે. હા, અને એને કોઈ દી મારો દ્વારકાધીશ, મારો ઠાકર આવા કામ કરતો હોય ને એને પાછો ન પડવા દે. અહીંયા તમારી હાર થાય છે. અહીંયા એની સેવા અને કામ એ ભગવાન હોત જોતો હશે અને પબ્લિક હોત જોતી હશે. હા, તેમાં જ તમને ફંડ ફાળો કોઈ દેતું નથી. અને khajurbhaiની પરીક્ષા આવી હતી. આ પરીક્ષા કહેવાય khajurbhaiની. એને કંઈ અમથે અમથા અમેરિકાવાળા દાન ન દે હો, એ તમારે યાદ રાખવાનું. તમારી ડિટેલ અને khajurbhaiની ડિટેલ બે એમની આગળ હોય તો khajurbhaiની ડિટેલ એમને સારી લાગી હોય પછી એમને દીધા હોય, અને તમારી ડિટેલ ખરાબ લાગી હોય એટલે તમને પૈસા ન દીધા હોય. એમાં મરચાં મૂકવાની કોઈ ઓલી ન કરાય. હા, એમાં મરચાં ન મુકાય, શાંતિથી રરી ખવાય. હા, અને ઈવડા એ કોઈ હિસાબ નથી માગતો અમેરિકાવાળા. મેં તો એવો વીડિયો કોઈ જોયો નહીં, નથી કોઈ ભારતમાં એવો કોઈ નથી તમારા સિવાય.
કે આનો હિસાબ લા, આનો હિસાબ, 10 મકાન આમ, 10 આમ. એટલે ભાઈ જે હોય એ તારે શું? તે khajurbhaiને શું અહીંયા નોકરિયાત રાખ્યો? તું એને મુનિમ શું તું એની આગળ લેસ હિસાબ કિતાબ? હિસાબ કિતાબ લેવો હોય ને તો એની હારે બકડિયા હારવા પડે. જા લે, ઓલા જટુરિયા રહ્યા ને એ આટલા આટલા થઈ જાય તારા બાપ. પછી આ બધું કરાય. હમણાં હિસાબ ન મળે, જ્યાં દોડવું અહીંયા દોડજો. તો તો ગુજરાતની જનતા ગાંડીની મું છે. તારા કરતાં કેટલા હોશિયાર છે એની આગળ હિસાબ માગવા વાળા. એ ખબર હે કોઈ માગે હે? એના કામ જોઈને ન માગે. હવે મારે ઝાઝુ ન કહેવું, બસ. જય ઠાકર.